તો મિત્રો, આજે આપણે જઈએ છીએ એક બહુ જ અલગ જગ્યા ઉપર. મારા ગામની બહુ નજીક જગ્યા છે. આ જો, આ એ જગ્યા છે, તમે વિડીયો અંદર જુઓ. આપણે મહાકાળી માતાજીના મંદિરે જવાનું છે, બરાબર. ઘણા ટાઈમથી જવું હતું, પણ ત્યાં મતલબ કે ટાઈમ એવો રહેતો નહોતો કે આપણે અહીંયા આવી શકીએ. એટલે અત્યારે ટાઈમ છે એટલે આપણે મહાકાળી માતાજીના મંદિરે જઈએ છીએ. કાલેડા ગામ છે, તો છે મહાકાળી માતાજીનું મંદિર. જે હોય નજીકનું છે એને તો ખબર જ હશે. અને જે કોઈ આપણે દૂર તાલુકા બહારના હશે, જે આપણા વિડીયો જોતા હશે એને કદાચ નહીં ખબર હોય, તો આપણે એવાને મહાકાળી માતાજીના દર્શન કરાવી દઈએ. તમને વિડીયો અંદર દેખાય છે મંદિર છે. બાઇક લઈને જઈએ છીએ અને નજીક જઈ અને મંદિર ઉપર આપણે ચડી અને તમને બતાવવાના જ છીએ. તમે વિડીયો અંદર બન્યા રહો. તો મિત્રો, આપણે ફાઇનલી મહાકાળી માતાજીના મંદિર આવી ગયા હતા અને આપણે બાઈકો મૂકી કાઢીશું અને આપણા ભાઈબંધો એકણ આવી ગયા હતા, બરોબર. તો એવોને આપણે વિડીયોની અંદર હંગાત લઈ લીધા છે, બરોબર. અને અહીંથી આપણે જઈએ છીએ મહાકાળી માતાજીના મંદિર તરફ. અને ઓયકણ પહેલાં તમામ ભૈરવ દાદાના દર્શન કરાવી દઈએ, બરોબર. તો આરે આપણે ભૈરવ દાદા, તમે મહાકાળી માતાજીના મંદિરના દર્શન કરવા આવો તો પહેલાં તમે ભૈરવ દાદાના દર્શન કરી લેજો. અમારા ભાઈબંધ તમને દરવાજો ખોલી દે કે હું તમને દર્શન કરાવી દઉં. જુઓ, આ રહ્યા ભૈરવ દાદા, તો તમે એમના દર્શન કરી લો. બંધ કરી દે. તો આપણો અહીંથી ભૈરવ દાદાના દર્શન કરી અને આમાં જઈએ છીએ સીધા આપણે મહાકાળી માતાજીના મંદિર તરફ. તો જો, આ રહ્યો હોમો ગેટ અને અહીંથી પગથિયાં ચડીને આપણે સીધું જવાનું છે મંદિર તરફ. તમે જોઈ શકો છો, આ એકદમ મસ્ત લોકેશન છે, બરોબર. જે કોઈ આપણા આર્યા ઇલાકાના હશે એ તો બધા આવેલા જ હશે અને જે કોઈ દૂરના હશે એ નહીં આવેલા હોય, તો જે ના આવેલા હોય એ હોય કારણ આવી જજો. જો, ગેટ ઉપર લખેલું હોય કે ભાઈ કાલેડા ગામનું છે મંદિર હરિવન મહાકાળી માતાજીનું અને આપનું હાર્દિક સ્વાગત કરે છે એવું લખેલું હોય, બરોબર. તો અહીંથી આ પગથિયો ચડી અને જવાનું છે સીધું આપણે મંદિર તરફ. તો ચાલો મિત્રો, આપણે અહીંથી સીધા જઈએ મંદિર તરફ. ત્યાં સુધી હું વિડીયોની થોડી સ્પીડ વધારી લઉં.
તો મિત્રો, આપણે ફાઇનલી માતાજીના મંદિર નજીક પહોંચી ગયા છીએ. બધા થાચી ગયા છીએ, કારણ કે પગથિયાં જુઓ, ખાસો હવે ચડી લીધો છે અને હજી જઈએ છીએ માતાજીના મંદિર તરફ.
નંબર બતાવી.
હા, કોનો નંબર આ? હા, જે કોઈ પણ આવે માતાજીના દર્શન કરવા અને હાજરમાં ન હોય, મંદિર બંધ હોય તો આ નંબર ઉપર કોન્ટેક કરી શકે છે.
હાજરમાં ના હોય તો.
અને મંદિરના દરવાજા માટે, કારણ કે લોક મારેલું આખી રહે, એટલા માટે તમે હોય કોન્ટેક કરી શકો છો. અને બીજી કોઈ જરૂર પડે તો બી હોય આવીને તમે કોન્ટેક કરી શકો છો. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી જઈએ છીએ મહાકાળી માતાજીના મંદિરે. તો આ રીતે તમે જુઓ વિડીયોની અંદર માતાજીનું મંદિર. લોક મારેલું, ચાવી
કઈ નહીં.
લે.
કઈ નહીં લે, કઈ ગરીબ.
તો જો, આ રહ્યું માતાજીનું મંદિર. તો મિત્રો, આપણો એક ચાવી હતી ના એક જે આપણે તમને સ્ક્રીન ઉપર જે નંબર બતાવ્યા એના ઉપર મેં ફોન કરી અને મંદિરની ચાવી એક ભાઈબંધને મોકલીને મંગાવી દીધી છે. ત્યાર સુધી એ આવે ત્યાર સુધી તમે જો આજુબાજુનું લોકેશન, બહુ મસ્ત લોકેશન છે. જો મોકેશ્વર ડેમમાં કોઈ આવતું હોય તો એની એકદમ નજીક જ છે. આ રહ્યું કાલેડા કરીને ગોમ છે. જે કોઈ દૂરથી આવતું હોય એના માટે, બાકી નજીક હશે ઇવન તો બધું ખબર જ હશે, ઇવન કોઈ કહેવાની જરૂર જ નહીં. પણ દૂર આવતું હોય, દૂરથી આવતું ઇવન માટે આપણે કાલેડા કરીને ગોમ છે મોકેશ્વરથી નજીક. આ હોમમાં તમને ડેમ દેખાતું હશે, હું તમને ઝૂમ કરીને બતાવી દઉં. ઝૂમ કરીને બતાવો ને કહું ભાઈ, આટલે એક્ઝેક્ટ ડેમ છે. જો અહીંથી તમને થોડું થોડું પાણી એ આટલે દેખાતું છે, આટલે દેખાય રહ્યો હોમો છે મોકેશ્વરનો ડેમ. અને એની એકદમ નજીક આ મહાકાળી માતાજીનું મંદિર આવેલું છે, બરોબર. તો જે કોઈ આપણે મોકેશ્વર ડેમ ફરવા પણ આવતા હોય તો એ પણ આપણે માતાજીના આવીને દર્શન કરી જાજો અને એના આ લોકેશનનો આનંદ લઈ જજો. તો લગભગ અમારો મિત્ર આવા થઈ ગયો છે, કારણ કે ખાસા ટાઈમથી જો છે એટલે, બરોબર. જો એવાને યાદ કરતા આવી જ ગયા છે, બરોબર. તો એ આપણે માતાજીનો દરવાજો ખોલશી અને આપણે તમને અમે તમને માતાજીનું દર્શન પણ કરાવી લઈએ, બરોબર. તો ચાલો આપણે જઈએ મંદિરની અંદર. તો મિત્રો, આપણે મંદિરમાં જઈએ છીએ અને તમને દર્શન કરાવીએ છીએ, બરોબર. અરે અમારા મિત્ર એ વૈકાના જ છે અને તમને માતાજીના દર્શન કરાવશે અને હું પણ અંદર જઈને તમને દર્શન કરાવશું. પહેલાં ગણેશજીના દર્શન કરો અને આ બાજુ હનુમાનજીના દર્શન કરો અને પછી આપણે મહાકાળી માતાજીના દર્શન કરીએ. તો તો મિત્રો, તમે મહાકાળી માતાજીનું દર્શન કરી લીધો છે, બરોબર. અમારા બધા મિત્રોએ પણ દર્શન કરી લી. ત્યાર સુધી હું તમને આપણે બહારનું બધું લોકેશન બતાવી દઉં. તો જો આ હોયથી પણ બહુ મસ્ત રીતે એવું લોકેશન દેખાય, બરોબર. અને આ બાજુ તમે જુઓ કે બેસવા માટે શેડ બીજો પણ મારેલો હોય. હાલ શિયાળામાં તો વધો ના આવે, બાકી ગરમી હોય તો પંખાની પણ વ્યવસ્થા છે, બરોબર. અને આ બાજુ પણ માતાજીનું મંદિર છે. અરે જૂનું હોય ને, જૂનું આ રહ્યું ને.
હજુ. હા,
અને મિત્રો, નગારું જોવું હોય તો ઉપર આવી ગયો.
હા હા, લ્યો. અરે એક એવો પથરો કે જેનો અવાજ નગારા જેવો આવે, જે કોઈ આજુબાજુના હશે ઈવન ખબર હશે અને જે કોઈ દૂરના હશે ઈવન ખબર નહીં હોય. એક આપણે તોકન જઈએ છીએ આગળ આગળ, પછી બતાવીએ તમને.
અરે
જો અરે જોઈશી
અરે
ચિયો
એ નહીં, પેલા આગળ છે, સમજે.
એ બાજુ જવું પડશે.
મને
કોઈ ભમરો બમર નહીં બેઠી પેલા?
ના ના ના, જા આગળ દે.
પથ્થર લેવા પછી.
તો મિત્રો, આપણે જઈએ છીએ આગળ આગળ. આ જો બહુ ડેન્જર જગ્યા છે.
એ
પેલી બાજુથી આવતા બંધ કરી નાખી રે ચો એ ગરબા.
ગરબા બતાવે, લાઈટ ચાલુ આ પડ્યા
તો મિત્રો, આ રહ્યા જો માતાજી કોઈ ગરબા કરવા આવે છે એવો એક હાલ મૂકેલા છે. બાકી આપણે આગળ જઈએ અને ચિયો પથરો ભાઈ, ચી બાજુ હોય પથરો
આપણે પથ્થર લે,
એ રહ્યો લે.
પણ તે કહો તો ખરા કાઢ્યો છે.
પથ્થર લે આબા દે.
તો જો અમારા ભાઈબંધ પથરો લાવું, કારણ કે એમાં જો પથરાથી પથરો મારો એક નગારા જેવો અવાજ આવે. જો આવી ગયા છે તમે,
જો બીજો ના પકડા.
બીજો નહીં ખખડતા. જો આ બીજા પથરા પણ તમે બતાવી હતી, બીજા નહીં ખખડતા, એ એકલો જ ખખડા છે. તો જો મિત્રો, આ છે આપણા મહાકાળી માતાજીનો ચમત્કાર કહો કે તમે જે કહો એ, બાકી એ હમો પથરો દેખાય. હા, બતાવજો ભાઈ, એ બધે કાર્ય પથરો એવું એ.
અરે ઓ પથ્થર.
હા, એ રહ્યો પથરો હોય ને એકલો નગારા જેવો અવાજ આવે છે.
અરે
બાકી આ બીજા બધાને તમે બતાવ્યું, મારે એના પર મારો જો એ અવાજ ના આવતો અને આપણે આ ભાઈ મારશે એ તોકણ એ પથરા ઉપર. અને તમે જુઓ બસ, જો એ કણ નગારા જેવો કમ્પ્લીટ અવાજ આવે, એક આ માતાજીનો એક ચમત્કાર જ કહેવાય. તો આ ચમત્કાર તમને એક કાલેડા ગામમાં જોવા મળશે, બરોબર. જે કોઈ આજુબાજુના શું ઈવોને કદાચ અમુક નહીં ખબર હોય કે આવો પથરો છે, અને જે દૂરના હશે ઈવન તો નહીં જ ખબર હોય, બાકી જે ગોમના હશે ઈવન ખબર છે. તો આપણે બહાર જઈને તમારે બીજું હજી બતાવવાનું છે લોકેશન, બીજું બહાર જઈને બતાવીએ, બરોબર. બાકી હોય તમે તમારે આવવું હોય તો આ બે ભાઈઓ શું, એમાંથી એકનો તમારો કોન્ટેક્ટ નંબર આપશું, તે તમારે લઈને આવશે. બોલો ને ભાઈ, તમારો નંબર.
99795 51202.
જો બીજી વાર બોલતો.
99795 51202.
જો.
રાહુલ ઠાકોર રાહુલ.
આ ભાઈ શું એ અમારા મિત્ર શું, અને જે કોઈ એકણ આવો માતાજીના દર્શન કરવા કોઈ જરૂર પડે હા તે તો એ ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. કદાચ પેલા 12 નંબર તમને આપ્યા તો કારણ ચાવી બીજી ના મળે તો આ ભાઈ પણ તમને લાઈન આપી દેશે, જો હાજરમાં હશે તો. નહીં હાજરમાં હોય તો તમે એનું પણ સેટિંગ કરી આપશે અથવા એના બીજા મિત્રને પણ મોકલી દેવાના.
કોન્ટેક્ટ કરી આલશો.
આજે તમને બતાવ્યો પથ્થર કે જે નગારા જેવો અવાજ આવે છે, એ કણે આપવું હોય તો એનું એ તમને બતાવી દે, બરોબર. એક નેક્સ્ટ ટાઈમ તમે મોકેશ્વર આજુબાજુ આવો અથવા શહેર આજુબાજુ આવો ને તો એકણ આવવાનું ના ભૂલતા, કારણ કે આ પણ બહુ મસ્ત લોકેશન છે, બરોબર. એટલા માટે તમે એકણ ચોક્કસ આવજો. બાકી બહાર જઈને અમે તમને થોડો વિડીયો બતાવીએ, આગળના લોકેશન તો આનું પણ થોડું બતાવી દઈએ. તો મિત્રો, આપણે તમને જે નગારા જેવો પથ્થર વાગતો એ પણ બતાવી દીધો. અમે આપણા મંદિરના દર્શન પણ કરાવી દીધા. અમે બહાર આવી ગયા છીએ, બરોબર. તો બહાર તમે બતાવીએ આ રહ્યું એકદમ મસ્ત લોકેશન, બહુ મસ્ત લોકેશન છે, બરોબર. આ રહ્યું જો, આ બાજુ આજુબાજુ આ ટાઈપનું લોકેશન છે, મસ્ત જંગલ જેવું દેખાય છે. બાકી ગોમડો જ છે આજુબાજુ, આ હમું ગોમ છે, ઓય ગોમડું છે અને પેલી બાજુ ગોમડું જ છે, અને એના વચ્ચે આવેલું છે મહાકાળી માતાજીનું મંદિર. કાલેડા ગામમાં હમું છે અને કાલેડા ગામમાં રહી અને સીધું દેખાય છે મહાકાળી માતાજીનું મંદિર. આ જોઈ લો, કાલેડા ગામમાં તમે આવશો તો તમે મહાકાળી માતાજીનું મંદિર તમને તોથી સીધું દેખાશે, બરોબર. અને આ બાજુ છે મોકેશ્વર ડેમ, મેં તમને વિડીયોના આગળ બતાવી દીધું છે, બરોબર. અને આ બાજુ છે નંબર, એ તમને બીજી વાર પણ બતાવી દીધું ભાઈ આપણા માતાજીના દર્શન કરવા તમે આવો તો જે કોઈ પ્રોબ્લેમ થાય અથવા તો ચાવી માતાજીના મંદિરની ના હોય તો આ નંબર પર પૂછીને તમે એનો કોન્ટેક્ટ કરી શકો છો. અને આપણા મિત્રનો કોન્ટેક્ટ નંબર પણ તમારા વિડીયોની અંદર આલી દીધો છે. તો જે કોઈ બી જરૂર પડે, રસ્તો બસ્તો ભૂલી જાઓ હા તે, તો એના પર પણ તમે વાત કરી અને એનું નિરાકરણ લાવી શકો છો. બાકી એનો નંબર હું મેન્શન પણ કરી દઉં વિડીયોની અંદર, તો જે કોઈને આવવું હોય એ માતાજીના દર્શન કરવા આવી જજો. બાકી જો ભોખરો એ બહુ મસ્ત લોકેશન છે અને આપણે એક દાડો એવું છે તો ભોખરા ઉપર ચડીને એડવેન્ચર કરીને પણ તમારા વિડીયો અંદર બતાવી દેવું. તો ચાલો મિત્રો, આપણે મળીએ એક નવા વિડીયો અને નવી જગ્યા સાથે. તો વિડીયો ગમ્યો હોય તો પહેલાં તો વિડીયોને લાઇક કરી દેજો અને કમેન્ટમાં જય મહાકાળીમાં લખવાનું ના ભૂલતા, બરોબર. તો ચાલો મળીએ આપણે નવા વિડીયો સાથે.